થઈ ગયા હતા એડમિટ છે, તો એ બેબી સ્ટેબલ છે. તો એડમિટ 7 દિવસનું હશે અરાઉન્ડ. એને એડમિટ.
છાયા આશ્રમ ને?
આશ્રમ, અનાથ આશ્રમ. લખો સિસ્ટર મીના.
બે બે એક્સરે લખ્યા, આ અને આ બે લખ્યા.
મીના. વાંધો નહીં, એક્સરે કરાવે.
આમાં નામ કોનું લખવાનું, સિસ્ટર?
લો.
મારી જાતે પડી હતું તો હા, એટલે એની જ સહી કરવાની. મારી જાતે પડી કે હોવાથી મારે પોલીસ કેસ કરવો નથી.
આ બેબીનો કેસ આવે.
એ સહી કર.
આજે સવારે 5:30થી 6ની વચ્ચે કોઈ અજાણી વ્યક્તિ એ અહીંયા કોઈ એક પુરુષ બાળકને મૂકી ગયેલું અને જે બાબતે સંસ્થાના ડાયરેક્ટર સિસ્ટર મીનાએ મને ટેલિફોનિક જાણ કરતા હું તાત્કાલિક હું અને સિસ્ટર મીના
કઈ જગ્યાએ, કઈ જગ્યાએ?
બાળકને લઈને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયેલા.
ઓકે, ના.
એ સીટી સ્કેન તમારે ઉલટી થતી હોય, ખેંચ આવી હોય ને, તો તમારે સીટી સ્કેન કરાવવું પડે. પણ એ ખોપરીમાં ના આવે.
એક્સરે તો આ ના ખબર પડશે.
તો નહીં. CT scan.
Okay.
આ જ જગ્યા એ હતી કે જે એની અંદર બાળકને અંદર મૂકી અને દરવાજો બંધ કરી અને એ કરીને ગયેલા.
હમ.
કેસ આવશે એટલે કે જલ્દી તો હું 4 વાગે આવી, પેશન્ટ એક 5:10 આવ્યો, પછી 6 વાગે એમ કરતા ચાલુ ચાલુ છે 4 વાગ્યા. તો બધું એનું બધું.
નડિયાદમાં માતૃછાયા અનાથ આશ્રમના મુખ્ય દરવાજાની બાજુમાં એક મમતાનું પારણું, એક પારણું મૂકેલું છે. એ પારણામાં આજે સવારે 5:30થી 6ના અરસામાં કોઈ અજાણી વ્યક્તિ કોઈ પુરુષ બાળકને પારણામાં મૂકીને જતું રહેલું. જે બાબતે સવારે અમારા કર્મચારી જે રસોઈયા બનાવવા માટે આવે છે અને અમારા વોચમેન પણ હોય છે, એની જાણ થતાં એમણે સંસ્થાના અધિકારીને, સંસ્થાના ઉચ્ચ અધિકારીને, સિસ્ટર મીનાને અને સિસ્ટર રોશલીને જાણ કરતાં તેઓ નીચે આવી અને મને જાણ કરેલી અને હું તાત્કાલિક સંસ્થા પર આવી અને બાળક પુરુષ બાળક હોય અને રડતું હોય એને વધુ સારવાર માટે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલું છે અને આ બાબતે નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશને જાણવા જોગ નોંધાવેલી છે.